બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં વર્ષો જૂની જે સિંચાઈના પાણી માટેની માંગણી છે, જેને લઈ હવે લોકોમાં મહદ અંશે જાગૃતતા આવી હોય તેવું લાગી રહ્યું છે. ગત રોજ ગુજરાતના મુખ્યમંત્રીના જાહેર કાર્યક્રમનો વિરોધ કરવાને લઈને મેસેજ વાયરલ થયા હતા. ગત શનિવારના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લાના મહેમાન બન્યા હતા. સાથે રાત્રિ રોકાણ પણ બનાસકાંઠા જિલ્લામાં રોકાણ કર્યું હતું. ગત રોજ યોજાયેલ ડીસા ખાતેના જાહેર કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી સરકારના ખર્ચે બસો મુકાઈ હતી અને એ જ બસમાં બેસીને મુખ્યમંત્રીના કાર્યક્રમની શોભા આમ જનતાએ વધારવાની હતી. મુખ્યમંત્રીના જાહેર કાર્યક્રમ પહેલા ધાનેરા તાલુકામાં સોસીયલ મીડિયામાં મેસેજ વાયરલ થયો હતો, જે મેસેજમાં રજૂઆત હતી કે ધાનેરાની સમસ્યાનું નિવારણ ના આવતા મુખ્યમંત્રીના કાર્યક્રમનો બાયકોટ કરવો, સાથે જમીન ધોવાણની સહાય નથી મળી, સાથે સિંચાઈના પાણી માટે અવારનવાર મસમોટી જાહેરાતો કરવા છતાં પરિણામ ના મળતા ધાનેરાની જનતાએ પોતાના ગામમાં આવેલ બસમાં ના બેસીને મુખ્યમંત્રીના કાર્યક્રમનો બહિષ્કાર કર્યો હતો. ધાનેરા તાલુકાની આજકાલ નહીં પણ છેલ્લા પંદર વર્ષથી સિંચાઈના પાણી માટેની માંગણી છે, પરંતુ ગુજરાત સરકાર ધાનેરા મત વિસ્તારથી નારાજ હોય તે રીતે એક પણ રજૂઆતનો અંત સરકાર લાવવા માટે રાજી નથી, જેને લઈ હવે ધાનેરા તાલુકામાં સોસીયલ મીડિયા થકી રજૂઆત થઈ રહી છે. જો કે ગત રોજ ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાંથી પંચાયત વિભાગ, રેવન્યુ વિભાગ, આંગણવાડી કાર્યકર સહિતના સરકારી અમલદારોએ નાગરિકોને બસ દ્વારા ડીસા લઈ જવાયા હતા.